આજે મહારાજા છત્રપતિ શિવાજીરાવ મહારાજની જન્મજયંતિ છે. શિવાજી મહારાજ આ ચારસો વર્ષ સુધી એમને કેમ લોકો યાદ કરે છે, શાના માટે કરે છે? મુઘલ સામ્રાજ્ય, ઔરંગઝેબ એટલો ખતરનાક રાજા, એની સામે કોઈ બોલી શકે નહીં, એની સામે બાત ભીડવી, ગેરીલા પદ્ધતિથી યુદ્ધ લડવું, ધર્મની રક્ષા કરવી અને કર્મની રક્ષા કરવી. ધર્મની રક્ષા બધા કરે છે, પણ કર્મની રક્ષા એમના એમની ફૌજની અંદર મુસલમાન બી હતા, પણ યુદ્ધ અને લોકોની રક્ષા કરવા, ધર્મ ઉપર જે પ્રહારો થતા હતા જે તે વખતે એ પ્રહાર ના થાય, અન્યાય સામે લડવું, બોલવાની હિંમત આપવી અને દેશ કેવી રીતે આઝાદી મેળવવી એ કલા જે એમને શીખવાડી, એનાથી ધર્મની બી રક્ષા થઈ, કર્મની બી રક્ષા થઈ, લોકોની બી રક્ષા થઈ અને લોકોમાં લડવાની એક પ્રેરણા જાગી, એને શિવાજી મહારાજ કહેવાય છે. આજે ચારસો વર્ષ પછી પણ લોકો એમને યાદ કરે છે, એટલા માટે જ્યોતિ ફૂલે બી એમને યાદ કર્યા અને શિવાજી મહારાજની જન્મ જયંતિ શરૂ કરી દેશની આઝાદી વખત, આઝાદી લડવા માટે. એ જ રીતે લોકમાન્ય તિલકે બી આ લડાઈ લડવા માટે શિવાજી મહારાજની જન્મજયંતિને પ્રેરિત કર્યા. આ પ્રેરિતનો મતલબ એ થયો કે તમે યુદ્ધ માટે તૈયાર થાઓ, અન્યાય માટે તૈયાર થાઓ અને કોઈ પણ જુલમ સહન નહીં કરવાનું અને સામે ભીડી જવું, એ ગેરીલા પદ્ધતિ શિવાજી મહારાજે શીખવ્યું. એટલે આજે પણ શિવાજી મહારાજ ચારસો વર્ષ પછી પણ લોકો યાદ કરે છે અને એનાથી પ્રેરિત થાય.
રાજ્યના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે આપણે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ. તેના ભાગરૂપે આજે ખંડેરાવ માર્કેટ સ્થિતથી આની શરૂઆત કરેલી છે. વડોદરાના વિવિધ વિસ્તારોમાં માંડવી સ્થિત, તેની જ જોડે દાંડિયા બજાર, ચોખંડી, શિવા એવા વિવિધ જગ્યાઓ પર આનું વિતરણ હવે થવાનું છે. હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે આપ આવી આ બાઉલ લે, અને હું આગ્રહ બી એવો કરું, જો આપ ઘરે મૂકતા જશો તો સ્ટીલના વાસણમાં પાણી ન મૂકતા માટીના વાસણમાં મૂકો, જેથી એ પાણી ગરમ નહીં થાય અને મૂંગા પક્ષીઓ એને પી શકે. અને સંસ્થાનો ઉપદેશ છે કે સમાજ પ્રત્યેની આપણું ઉત્તરદાયિત્વ જે પરિપૂર્ણ કરવું એ અમે ધ્યેયથી કામ કરી રહ્યા છીએ અને એનામાં વડોદરાની સંસ્કારી નગરી અમને જે સાથ સહકાર, આપના શ્રોતાઓ જે સાથ સહકાર આપે છે એના માટે હું આપના શ્રોતાઓનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એની જ જોડે હું એક વિનંતી કરું છું, ફક્ત પાણી નહીં પણ એની જોડે ચન બી જરૂર મૂકજો. જે રીતે વડોદરા શહેરમાં વૃક્ષોનું છંદન થયું છે અને જે રીતે વૃક્ષોનું રોપ્યા છે વડોદરા મહાનગર રોપ્યા છે વડોદરા મહાનગરપાલિકાએ, તો એ વૃક્ષોને ફળ આપે છે કે ના ઓક્સિજન આપે છે? તો આપણે આપણું ઉત્તરદાયિત્વ આ મૂંગા પક્ષીઓ માટેનું સમજીને સંસ્કારી નગરીની તમામ જનતાને અને આપના શ્રોતાઓને હું વિનંતી કરું છું કે ચન અને પાણી મૂકીને આપણે એમને આ આ મૂંગા પક્ષીઓની તરસ બુઝાઈશું. છત્રપતિ શિવાજી મહારાજનો પ્રતિમા, છત્રપતિ શિવાજી મહારાજની જે બેંક પર પ્રતિમા છે તેના ઉપર આજે અભિષેક કરવામાં આવેલો છે અને આ અભિષેક કર્યા બાદ અમે લોકો અહીંયા બાઉલ વિતરણની શરૂઆત આજથી શરૂઆત કરેલી છે.
નિડર, સાહસિક, શક્તિશાળી અને કાર્યદક્ષ એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ લગભગ આજથી ચારસો વર્ષ પહેલાં તેમનો જન્મ મહારાષ્ટ્રના શિવનેરીના કિલ્લામાં થયો હતો. બાળ શિવાજીમાં નાનપણથી જ તેમના માતા જીજાબાઈ દ્વારા વીરતા અને સ્વધર્મ પ્રેમના ગુણો વિકસાવવામાં આવ્યા હતા. તો સાથે સાથે તે એક ધર્મપ્રેમી રાજવી હતા, કાર્યદક્ષ રાજવી હતા. તે માટે તેમણે પોતાના રાજ્યનો વહીવટ સારી રીતે ચાલે તે માટે અષ્ટપ્રધાન મંડળની સ્થાપના કરવામાં આવી હતી. તેમણે મહારાષ્ટ્રમાં હિન્દવી સ્વરાજ્યની સ્થાપના પણ કરી હતી અને મરાઠી પ્રજામાં સ્વધર્મ પ્રેમ અને રાષ્ટ્રપ્રેમની ભાવના જગાવી અને લોકોને રાષ્ટ્ર પ્રત્યે રાષ્ટ્ર પ્રત્યે ભાવના જગાડવામાં પણ તેમને મહત્વનો ફાળો રહ્યો છે. તેમણે ઔરંગઝેબને પત્ર લખી અને જજિયા વેરો નાબૂદ કરવા માટેની રજૂઆત કરી હતી. તો સાથે સાથે ઔરંગઝેબે તેમની આ વાત ધ્યાને લેવાની જગ્યાએ તેમની પર ચઢાઈ કરી અને તેમના વધતા પ્રભુ પ્રભુત્વ પર પ્રહાર કરવાની કોશિશ કરી હતી. તે એક ધર્મ ધર્મપ્રેમી રાજવી હતા. પોતાના અંગત સચિવ જે મુસ્લિમ ભાઈ હતા તેમને પોતે નમાજ પઢવા માટે દૂર સુધી ન જવું પડે તે માટે શ્રી છત્રપતિ શિવાજી મહારાજે નજીકમાં જ મસ્જિદ પણ બનાવડાવી આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જે સયાજીબાગ ખાતે આવેલી છે તેના પુષ્પાંજલિ તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તે મુજબ આજ રોજ મારા સૌ સાથી સભાસદશ્રીઓ સાથે મળીને તેમને હૃદયાંજલિ અર્પણ.